સર્વ શિક્ષા અભિયાન દ્વારા ભરતી, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશન. આવશ્યક લાયકાત: ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ગ 60%ની તથા અનુસ્નાતક કક્ષાએ દ્વિતીય વર્ગ 55%ની પદવી સાથે બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ઉમેદવાર ટેટ ટાટ પરીક્ષા ફરજિયાત પાસ કરેલી હોવી જોઈએ. ઉમેદવાર ટેટ ટાટ પરીક્ષા પાસ કરેલ નહીં હોય તો ગેરલાયક ઠરશે. અનુભવ: ઉમેદવાર શિક્ષણના ક્ષેત્રમાં ફરજિયાત 3 વર્ષનો સવેતન અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર quality education and monitoring teachers training. આવશ્યક લાયકાત: સૂચિત જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ગ 60%ની તથા અનુસ્નાતક કક્ષાએ દ્વિતીય વર્ગ 55%ની પદવી સાથે બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ટેટ ટાટ પરીક્ષા ફરજિયાત પાસ કરેલ હોવી જોઈએ. અનુભવ: 3 વર્ષનો સંવેદન અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન. આવશ્યક લાયકાત: ફક્ત મહિલા ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ગ 60%ની તથા અનુસ્નાતક કક્ષાએ દ્વિતીય વર્ગ 55%ની પદવી સાથે બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ટેટ ટાટ પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર જિલ્લા હિસાબી અધિકારી. આવશ્યક લાયકાત: ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની બીકોમની ડિગ્રી મુખ્ય વિષય એકાઉન્ટન્સી સાથે અથવા બીબીએની ડિગ્રી મુખ્ય વિષય ફાઇનાન્સ સાથે ઓછામાં ઓછા 60% તથા અનુસ્નાતક કક્ષાએ એમકોમની ડિગ્રી મુખ્ય વિષય એકાઉન્ટ 55% સાથે અથવા એમબીએની ડિગ્રી મુખ્ય વિષય ફાઇનાન્સ સાથે ઓછામાં ઓછા 55% ફરજિયાત ધરાવતો હોવો જોઈએ. કોમ્પ્યુટરના ઉપયોગ અંગે, ખાસ કરીને ટેલી સોફ્ટવેર અંગે ફરજિયાત કોર્સ કર્યા અંગેનું પ્રમાણપત્ર સરકાર માન્ય સંસ્થામાંથી ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર ચાર્ટર્ડ એકાઉન્ટ ફર્મમાં 3 વર્ષની આર્ટિકલશીપ કરેલ હશે તો પ્રાધાન્ય. અનુભવ: ઉમેદવાર ઓડિટ અંગેની જાણકારી, નાણાકીય વ્યવસ્થાપન અંગેની સ્પષ્ટ સૂઝ સાથે હિસાબી ઓડિટિંગ કામકાજના 3 વર્ષનો સવેતન અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર MIS. આવશ્યક લાયકાત: સૂચિત જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક કક્ષાએ પ્રથમ 60%ની, બીઈ કોમ્પ્યુટર 60%, IT 60% અથવા સ્નાતક 60% સાથે એમસીએ 55%.
અથવા સ્નાતક 60% સાથે એમએસસી કોમ્પ્યુટર સાયન્સ IT 55%ની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. અનુભવ: 3 વર્ષનો અનુભવ, સિસ્ટમ એનાલિસ્ટ અથવા પ્રોગ્રામર તરીકેનો અનુભવ ફરજિયાત રહેશે. મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર અલ્ટરનેટિવ સ્કૂલિંગ એક્સેસ. આવશ્યક લાયકાત: ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ગ 60%ની તથા અનુસ્નાતક કક્ષાએ દ્વિતીય વર્ગ 55%ની પદવી સાથે બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ઉમેદવાર ટેટ ટાટ પરીક્ષા ફરજિયાત પાસ કરેલ હોવી જોઈએ. અનુભવ: 3 વર્ષનો સવેતન અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર આઈઈડી કોઓર્ડિનેટર. આવશ્યક લાયકાત: માન્ય યુનિવર્સિટીના કોઈ કોઈ એક વિષયમાં સ્નાતક કક્ષાએ પ્રથમ 60%ની પદવી તથા અનુસ્નાતક કક્ષાએ 55%ની પદવી સાથે વિશિષ્ટ શિક્ષણમાં સ્પેશિયલ બીએડ કે સ્પેશિયલ ડિપ્લોમામાં આરસીઆઈ માન્ય સંસ્થામાંથી આરસીઆઈ સીઆરઆર રજિસ્ટ્રેશન ફરજિયાત કરેલું હોવું જોઈએ. અનુભવ: વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો સાથે કામ કરવાનો આરસીઆઈ માન્ય સંસ્થાનો કે માન્ય શાળાનો 3 વર્ષનો અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. એડી મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન કેજીબીવી, ફક્ત મહિલા ઉમેદવાર. આવશ્યક લાયકાત: સ્નાતક કક્ષાએ 55%, અનુસ્નાતક 50% અને તાલીમી સ્નાતક બીએડ. અનુભવ: ઉમેદવાર કન્યા શિક્ષણના ક્ષેત્રમાં ફરજિયાત 3 વર્ષનો અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. સિવિલ ઇજનેર. આવશ્યક લાયકાત: આ જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક એટલે કે બીઈ સિવિલમાં ઓછામાં ઓછા 60%ની ફરજિયાત લાયકાત. ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષા લખતા વાંચતા આવડવું જોઈએ. આ જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની અનુસ્નાતક એટલે કે એમઈ સિવિલ કક્ષાની લાયકાત ધરાવતા હશે તો તેને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. અનુભવ: ઉમેદવાર બી સિવિલ હોય તો બાંધકામના ક્ષેત્રમાં ફરજિયાત 5 વર્ષનો અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ અથવા ઉમેદવાર એમઈ સિવિલ હોય તો બાંધકામના ક્ષેત્રમાં ફરજિયાત 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. આસિસ્ટન્ટ આર્કિટેક્ટ. આવશ્યક લાયકાત: આ જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટી બીઈ આર્કિટેક્ટમાં ઓછામાં ઓછા 60%ની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. ઓટોકેડ અથવા રેવિટ સોફ્ટવેર અથવા તેને સમકક્ષ. ઉમેદવાર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષા લખતા, વાંચતા, બોલતા આવડવું જોઈએ. અનુભવ: ઉમેદવાર બાંધકામના ક્ષેત્રમાં ફરજિયાત 2 વર્ષનો આર્કિટેક્ટનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. બ્લોક એમઆઈએસ કોઓર્ડિનેટર. આવશ્યક લાયકાત: બીકોમ, બીસીએ, બીએસસી, બીબીએ સાથે સરકાર યુજીસી માન્ય યુનિવર્સિટીનો ઓછામાં ઓછો એક વર્ષનો પીજીડીસીએ કોર્સ કરેલો હોવો જોઈએ અથવા બીઈ IT computer. અનુભવ: કોમ્પ્યુટર કામગીરીનો ઓછામાં ઓછો એક વર્ષનો સંસ્થાકીય અનુભવ હોવો જોઈએ. બ્લોક રિસોર્સ પર્સન એલિમેન્ટરી એજ્યુકેશન, સેકન્ડરી એજ્યુકેશન. આવશ્યક લાયકાત: માન્ય યુનિવર્સિટીની કોઈ પણ વિષય સ્નાતકમાં 50% સાથે પાસ અને બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. બ્લોક રિસોર્સ પર્સન. આવશ્યક લાયકાત: માન્ય યુનિવર્સિટીની કોઈ પણ વિષયમાં સ્નાતકમાં 50% અને બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. Assistant warden KGBV, type 1, 2, 3, 4, 5. આવશ્યક લાયકાત: સૂચિત જગ્યા માટે ફક્ત મહિલા ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની કોઈ પણ વિષયમાં સ્નાતક 45% સાથે પાસ, બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. અનુભવ: ઉમેદવાર શિક્ષણ ક્ષેત્રમાં ફરજિયાત એક વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. હિસાબનીશ બિન નિવાસી કેજીબીવી, ફક્ત મહિલા ઉમેદવાર. આવશ્યક લાયકાત: ફક્ત મહિલા ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ 55% સાથે બીકોમ, બીબીએમાં મુખ્ય વિષય એકાઉન્ટ સાથેની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ, તેમજ ટેલી સોફ્ટવેરનો સર્ટિફિકેટ કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી ફરજિયાત કરેલ હોવો જોઈએ. આ બધા પોસ્ટના ફોર્મ ભરવા માટે સ્વરા ઓનલાઈનનો તમે સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે.